નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુંડોલ પાલ, મસોતા, ભાણમેર અને ઝાંઝરી ગામ નજીક કિંમતી ધાતુઓ મળી આવતા કેન્દ્ર સરકારે ખનિજની કામગીરી માટે ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાતા ટેન્ડરિંગ પ્રક્રિયા રદ કરવામાં નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. ચાર ગામના લોકોએ મોટી સંખ્યામાં ભિલોડા પોલીસ સ્ટેશનથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. કેન્દ્ર સરકારના ખાણ ખનિજ વિભાગના સર્વેમાં ભિલોડા તાલુકાના કુંડોલ પાલ, ભાણમેર, ધનસોર, ઝાંઝરી તેમજ મસોતા પંથકમાં નિકલ અને ક્રોમિયમ નામની ધાતુ વિપુલ પ્રમાણમાં હોવાનું બહાર આવતા તેનું ખનન કરવા માટે ભારત સરકારે ટેન્ડરિંગ પ્રક્રિયા પણ કેન્દ્ર સરકારે હાથ ધરાતા સ્થાનિક ગ્રામ્ય વિસ્તારોમાં ખનિજ ખનન નહીં કરવા માટે માંગ કરવામાં આવી હતી. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સ્થાનિક ધારાસભ્ય, લોકસભા, રાજ્યસભા સાંસદ અને અરવલ્લી સાબરકાંઠા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા પ્રોજેક્ટ અંગે ઘટતું કરવા હૈયાધારણા આપ્યા પછી યોગ્ય પ્રતિસાદ નહીં મળ્યો હોવાનું આદિવાસી સમાજના લોકોએ અહેસાસ થતા ચાર લોકોને ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી અને રેલી સ્વરૂપે ભિલોડાના મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
જય જોહર. આજે અમે ભારત સરકાર દ્વારા તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ઈમેલ દ્વારા ખનીજ ખનીજ વિભાગનું ખાણ અને ખનીજ વિભાગે અમારા ગામમાં ના ગામમાં નિકેલ અને ક્રોમિયમ નામની ધાતુ મળેલ છે એ અને એના બાબતે ફરીથી પણ સંશોધન થઈ રહેલ છે. અગાઉ સંશોધન થયું હતું, એ અમને એ કયા વર્ષોમાં થયું છે એ અમને ખ્યાલ નથી, પરંતુ જે અત્યારે ફરીથી સંશોધન કરી અને અમારા ગામના જે રહેવાસીઓ છે, એમના ઘરો છે અને બીજી મિલકત જમીન બધાને બોરો બનાવેલા છે અને જંગલમાં જે અમારા જંગલના પ્રાણીઓ છે એ એને પણ આ મુશ્કેલી ઊભી થાય એવું છે. અને બીજું કે જંગલમાંથી અમારા આ આદિવાસી આ ગામ છે, અમારું ખૂબ ગરીબ ગામ છે, ત્યાં ઘણા લોકો જંગલમાંથી જે પેદા થતી વસ્તુઓ છે તેનાથી ઉત્પાદનથી એ લોકો એમનું જીવન ગુજરાન ચલાવે છે. જેથી અમે આ બધી વસ્તુઓને ધ્યાને લઈ અને આ જે ભારત સરકાર દ્વારા જે ખાણ અને ખનીજ વિભાગથી જે પ્રવૃત્તિ ટેન્ડર પ્રક્રિયા કરેલ છે તેમાં અમે એનો સખ્ત વિરોધ કરીએ છીએ, કેમ કે અમારા ગામમાં આ સદંતર બંધ નહીં થાય તો આ આ ચૂંટણી તો ઠીક, પણ આવતી બધી ચૂંટણીઓમાં અમારો બહિષ્કાર રહેશે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.